ક્યારે આવશો? ક્યાં? તમે જો, એક એક ડબલ્યુ એચ બધું આવી જશે, બધાય ટેન્સના. તમે ક્યારે આવશો? When will you come? હું શું કહેવ? વેન એટલે ક્યારે, સમય આવે. હું રવિવારે આવીશ. સાદો ભવિષ્ય. મારો જવાબ હું, જો તમે મને પ્રશ્ન કર્યો, તમે ક્યારે આવશો? હું શું કહેવું? હું એમ ન કહું તમે રવિવારે આવશો એમ, હું રવિવારે આવીશ. યુનું આઈ થઈ જાય. I will come on Sunday. તમે મને કહો કે તમે શું કરી રહ્યા છો? ચાલુ વર્તમાન કાળનું વાક્ય છે. તમે શું કરી રહ્યા છો? Am is are plus ING. તમે એટલે યુ, એમાં આવે આર અને ડુઈંગ. Do એટલે કરવું. What are you doing? હું શું કહેવું? હું અંગ્રેજી શીખી રહ્યો છું. ચાલુ વર્તમાન કાળ, એમાં એમ આવે. હવે ING. I am learning English. I am learning English. હું અંગ્રેજી શીખી રહ્યો છું. તમે મને પ્રશ્ન કર્યો, તેને કોને બોલાવ્યો? એટલે કે ચલો, પાર્થે કોને બોલાવ્યો? બોલાવ્યો, ડીડ પછી પાર્થ, અને બોલાવવું એટલે કોલ. એટલે કે પાર્થે કોને બોલાવ્યો? હું શું કહું? પાર્થે તેના મિત્રને બોલાવ્યો. જો, આ સાદો ભૂતકાળ છે. Did plus મૂળ ક્રિયાપદ. પ્રશ્નાર્થ વાક્યમાં ડીડ આવે. હકારમાં શું થઈ જાય? ડીડ અને કોલ થઈ જાય ભેગું. ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, હકાર વાક્ય રચના. Parth called his friend. તેના મિત્રને બોલાવ્યો. બરોબર? ચાલો, તમને કયો વિષય ગમે છે? Which subject? કયો, પસંદગી માટે વિચ આવે. ગમે છે, do you like? તમને કયો વિષય ગમે છે? તમે શું કહો? મને આ વિષય ગમે છે. સાદા વર્તમાન કાળનું વાક્ય છે, બરાબર? I like, just example, English. બરાબર? કોણ કોણ? કોણ કોણ? Who all. કોણ કોણ આવી રહ્યું છે? Who all are coming? તો નામ આવી જાય અહીંયા. જસ્ટ એક્ઝામ્પલ, મિનિમમ બે નામ તો આવે, બરોબર? બે તો બે કરતા વધારે આવે. પાર્થ, પરેશ, રાહુલ, મેહુલ, જે હોય તે. And Rahul are coming.